રઘુપતિ રાઘવ રાજા રામ પતિ પતાવન છી. સંભારી ઓમ કરો છો ભાને આટલી ઉંમરે?
પણ બાપા, તમારે કોઈ કામકાજ છે? એમ નહીં કે શેતરમાં ઓટો મારી આવીએ કે આપણે થોડુંક બેહોના ચાર પૂડો કરીએ. આખો દાડો બેહ્યું રહેવું છે, બીજું કોઈ કામકાજ છે તમાર?
એટલે એમાં જમ તમ કઈ નખરો તખરો કરીને ભાને કાઢવા છે, ખબર પડી છે આમ.
આ બાપા કાઢવા હોત ને ચમના ઠેડી મેલા હોત હોવા.
ઓ લ્યો, મોહણોમાં જવા દેજી કોઈ સીધો.
ઓ આયા વળી.
પેલા જોવા ગયા એટલે તો હા લાગ.
આખો દાડો કોઈ કરું છે નહીં. એક તો કોમ કરીએ તોય બસ બોલ બોલ કરું છે.
અને બેટા થોડું આમ ફેરું વાળા કુકા આમ કરો છો? પેલા જોવા ગયા એટલે તો આવું નતા લાગતા ને, અમે શેમ આમ કરો છો? અરે ભાઈ, આપડે તો આપડે ઠેકોણા હારા વલ્લભભાઈ બે યાદના બે હોય તો એ હારા. તાન શાંતિથી અમે ને કરવાનું કરવા દે આવું છે. અમે શીખ્યો છે ત્યાં ભાને પોકાર છે તાને જપછી. જો કેવો નખરો કરીશું બાયરી તો. અત્યારે બાયરીઓને કોઈ ના બોલાય પાહુ. હો અમી થાય ધોય કણો લઈ છોકરાને કહેવાય ગયો તો બખાડો થાય ઘરમાં પાહુ. આપણે ઠેકોણા હારા ગોમમાં બોકરા ઉપર. હે બેટા, ખાવાનું બનાવે એટલે કહેજો હો.
ના હું હાલાની કેટલી જફા કેટલી જફા, કંટાળી ગયો છું. હા વાપર્યું છે લ્યા.
હા,
હા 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 લાઈન છોટે પોણી લાઈન પીએ. હા ઠંડી માટલીમાંથી બદલાવજે પાછી પેલી કાળી રહી મોતી. હા
તમે ફ્રીજ લાઈન મૂક્યા છે નહીં તો ઠંડુ પાણી પા તમને.
પણ હોભર તો ખરી,
વળી આ મોટા ઠંડુ પાણી પીવું છે.
આટલો બધો હુકા ગુસ્સો રાખે છે, શાંતિથી બોલ કે પોણી લોટો ભરતાઈ હાથી તે આવી તો ખરી એમને માઈ.
ચાનું કોમ કરું છું, તમને કોમ દેખાય છે? જતે જન પાણી નહીં પીવાતું.
પણ લાઈન પાયે તો એમાં હું કાળજું બેઠાઈ જહ તારું કે. તાનો હું મારી હારી લોહી પીવાઈ છે.
હું નહીં ભરી લાવું પાણી.
લાહેટ તો પોણી ના હોય તો કોઈને ખાવાનું કાઢજે તે ખાઈ લે લાઈન હાથીથી પા.
હાલ તો પેલો ચડાયો છે, હાલ વઘાર કર્યું છે, તારે ભાજી શાક તોય થઈ જાય. તમે તો આમ જ છે કે લાવો ખાવા હાલ દો, બીજું તો ખાવાનું હાલવાનું હોય.
મારી હારી બોડાર શિકાર કરે તો હું આખો દાડો ઘરમાંથી તને નહીં કહેતો લી, એ તો પેલો યો ને ચોમલો બોડાર મારો હારો હારો હોમો મળ્યો ને એનું છૂંછું જોઈને તનનો તને હું આડી બેસો કરે આડી બેસો કરે મારો હારો હન એના બાપાનો રસ્તો છે.
બોડાર કોને કહો છો? હા વળી
તને હારી બોડાર કહું તો મારી હારી હોભરી જાય તરત. ગુસ્સો થોડો ઓછો રાખો કે બાપા, ખબર છે ખબર છે બધી અમોન. તને હું ચૂલો હાથે હરગા છું તારું રેદામ ભરવા થ.
શું ખબર છે? હા તો જો હાથે હળગાઈ લો ને ખાઈ લો બનાઈને.
તને હું મારી હારી છે બીજો શાંતિ.
હા વળી
હલો
હા બાલભાઈ, કેટલો સોલે યાર.
અલ્યા બોલ વિહા વિહા. હા અલ્યા ઘણા ટાઈમ ફોન કર્યો ભાઈ.
અલ્યા આજ ટાઈમ હતો તો કીધું અહીંયા મળે ને નીકળી જવું. આજ ઘણા દાડે આવ્યો તો આ બાજુ ગોમડા બાજુ, તો ટાઈમ હતો નહીં, પણ કીધું કદાચ ઘરે હોય તો આવીને નીકળી જવું.
હમ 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 ના ના સારું કર્યો ભાઈ, મને યાદ કરે. અને હું કહું છું શું કરી તું કે છે
હાલ હું આપણા ગોમડે આવેલો હતો.
તો હભાળ આ બધા આ બધા ઘર બાજુ આય, ઓટો મારીને જવાય છે ભાઈ.
હા હાર હેડો, હું આવું હેડો, આય તરત નીકળી જાય હું, રોટલા બીજા ખાવા નહીં રહું.
અલ્યા ભાઈ હું તો પૂછું રોટલા ખાવા હોય ને તો સાસ તો પડી છે ને. હા વાંધો નહીં, હું કહું છું સાસ તો પડી છે આપણા ફ્રીજમાં, ના કોમ તો છો ભાઈ ગલ્લાથી જલતા હોત પણ વાંધો નહીં, પડી છે. તું તારા રોટલા ખાવા તો રોટલા અને શાંતિથી જવરાય છે માર ભાઈ, શું ઉતાવળ છે કે?
હાર હેડો, હું આવું.
જો સાચું કહું છું, કોઈ ઘેર બોલાય ને તો તમે જતા રહેજો રંગત. ના હું ચા બનાય, હું કશું કામ નહીં કરવાની.
પણ પણ શાંતિ તો રાખ, હજુ તો કોઈ આવ્યું નહીં, ચાલુ ના નામના લમણા લેવાનું.
જાતે બનાવીને પીવડાવી દેજો. હવે હું કોઈ કામ નહીં કરવાની, બસ બીજું કોઈ વાત હોભળવી નહીં મારે.
જા પેલા બે ડેકો આઘો કર તે ખાવાનું
તમે કરી નાખો કા હળી
જાક તું જાક, હું કહું છું
કોઈ લઈને આ ઘેર તો મારથી ભૂંડું કોઈ નહીં. ઓવા તાણ
હરી ઓમ આમ છખંગો.
ભાઈ હના બખારા મોડ્યા છે, હના બખારા મોડ્યા છે.
હા હા કશું નહીં કશું નહીં, આ તો હું હતું ખબર છે? હા થોડો પગ લપચ્યો તો તે બૈરું માલિશ કરતું તું પગ. હા સોમની બોમની મારી હારી શાની હોભળતી થઈ ગઈ. જો તો વાતો લે આ ફરી છે ને, આ સકન થાની ખબર નહીં પડતી. આ કેટલા રેવી હોય માર તો આબા જાય. અલ્યા કેટલા ટાઈમ મારો ભાઈ બનાવ્યો છે.
શું જોવું? અલ્યા ખરેખર આટલા ગોમમાં આવ્યો તો હાવ પેલા મને અભર્યો હોય ને તો તું ભાઈ.
અલ્યા ટટ્ટી હતો, ટટ્ટી જો થઈ ગયો તો કે હા ટટ્ટી હતો. હા ચાલુ મેડે જતા ભૂઈ પડી જતો તો બોલ.
તને ખબર નહીં બાલા, મન તારા ભાભી ઓમ એટલી મારી સાકરી કરો છો. તું જોવી તો દાડામાં તતડ ચાર વખત હું રોધી ના ના કરું ને તો ખવરાય ખવરાય કરો હશે.
હું કહું છું પેલો સાયકલમાં હું ચલાવતો તો પગ આવ્યો ત્યારે હોશ થયું.
હા એ તો કમ્પ્લીટ થઈ ગયો, ચોકડા જેવું થઈને રહ્યું તું.
હા મન તો મેં કીધું હાલો ચોગડો હેડ છે કુ આર્યો કમ્પ્લીટ થઈ ગયું.
ના ના કમ્પ્લીટ કમ્પ્લીટ ઓકે થઈ ગયું, બસ શાંતિ છે.
બીજું શાંતિ?
અચ્છા કોઈ ભાભીને કોઈ દેખાતો નહીં એવું છે એમ?
અરે માય છે તો વાપરું છે લ્યા
આ હું છે?
બે રકાબી સાદા ભાઈ ને. હું તો કહું છું ગરમ દૂધ કરાવું કહું કરાવું?
હા ના ના કશું ગરમ, ખાલી ચા રોટલાનું ના પાડજો હો.
ના ના હું કહું
આ કોણ છે?
તમારે ઘેરથી
એવું એમ?
હું કરવા લઈને આવ્યો છો? ના નથી પડી તમને?
મોહની બંધ થા કે હું કઈ ઇજ્જત ખોવું છું તારા બાની. હમ
ચા ના કોઈને પીવડાવે. ઓ
બે રકાબી દૂધ નું કઈ નાખ.
તમે કરી નાખો છો.
હમ એ તો એમ કે છે કે ચા બનાવું બે રકે બી દૂધ
કરી નાખો તમે.
ના ના, ચા નું જ ખાલી કોણ.
ચા કઈ નાખ તું તાર બે રખા બીજા.
હું કોઈ ચાબા કરવા નહીં, ખબર નહીં પડતી એટલી બધી.
પણ બરાબર બોલ કે તારો બાલ મારો લંગોટિયો યાર કેટલા વર્ષે ભેગો છો છે.
હા તો હું કરું એમાં? તમારો ભાઈ બનશે.
બાલાભાઈ, હું ચા તો હાલ હોટલે પીને આવ્યો છું, બરોબર? અને પછી શાંતિથી તો એક દાડો મળશે. હજી તો મારે પેલા આપણે
પણ કઈ દવા છે, શાક તૈયારી જ છે. ચાલ્યું ચાલ્યું જોજે તા.
ખાવાનું હોય તમે ખાઈ લેજો, બસ આપણે ધરાઈ રહ્યા. અને શું કીધું ખબર, કોઈ દાડો ટેમ મળે તો તમે આવો ઘરે હો, ચા પાણી કરવાનું, રોટલા ખાવા હો, આવજો હો.
સારું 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 ભાઈ, આમ તો ખાતા જેવા સારું હતું.
ભલે. ના ના, અમે ખાઈ લીધા, તમે ખો હો.
મારી હારી અને તો મારું ઘરની જાતની પત્તર ઠોકી નાખ્યું. હમ પેલા કેટલાય હગું કરાયું. મારી હારી આ ભમરાને માર તો જોગતી જ નથી.
આખો દાડો માર કોમ કરવાનું, કોઈ કે તો કોઈ દેખાતું નહીં. એ વાળી આખો દાડો હું વળી કોમ કર કર કરવાનું? એ તો કોમ કરે જ નહીં, બધું કોમ આપણે જ હોરી લેવાનું નહીં કોઈ. વળી આ તો મને જવા જ દે, આ તો બીજું કોમ કરી નાખું ભાઈ, બધું કોમ એમના જોડે કરાવશો હો. એકતા ચૂલો હાગળ હડકતો નહીં, ઓમ નહીં કે પેલા એમ નહીં ગેસ લાવી દ્યો લા ત્રણ સેકડા વાળા. આ તો વળી ચૂલા ને બુલા પર અમાર રોધાનું આખો દાડો કેટલું કામ કરી કરીને થાકી જઈએ છીએ વળી. આ ફૂકાતું નહીં.
બાયડી રોધો બાયડી.
આ કોણ આવ્યું પાહુ નવીન તું? હું છે
સો જો સો જોતા ને આપણો ભાઈબંધ તખો.
એ મોહાણીઓમાં જો, તમે મોહાણીઓમાં જો. એ હોય હેડે આવો છો તે મારું જ ઘર દેખાય છે.
હાય હાય હાય,
આવતા જતા હોય જ પગલા પાડવા નહીં તમાર.
સાને મોહણીયમ જો મને કહેવાય ના, હું લોકાઈ આવત.
આ જો રખડતો હશે ડોહલો,
અને તને શરમ આવે છે આવું બોલું? હું જીવે છે એ મરી ગયો?
રખડતો હશે ચોક ડોહો અમાર.
આ ઘરમાં પનોતી શિખર લાયા છું કહું, શરમ આવે છે લગીર? તારો હાહરો થાય, બાપો થોય.
તમાર શું છે? તમે હેડતા જ હોય તે હવે.
ખાલી પૂછ્યું છે કે સો જો તખો.
આ ભલે પૂછ્યું, જો ગોમમાં ચોક એટલે બેઠો હશે, તમે જઈને બેહી જો એમના જોડે હો.
લગીર આ લગીર થોડી શરમ રાખો તમારા મા બાપની, આવું ના બોલો.
તમાર શું થાય છે પણ? તમે જોક્યો હતી આ વળી
ચમ તમારું શું થાય છે તે ઘરમાં આબરૂ કની જાય છે? તમારી જાય છે?
ભલે જતી હો, તમે શાંતિ રાખો.
ગામમાં વાતો થાય કે તખાના બાલ્યાની બાયડી આવી છે?
ભલે રે, અમે તો હારા જ છીએ.
હું હારા, હું કંકોળો હારો હો તમે.
આ કોમ કરી કરીને મરી જવાય શું? એમનો કોઈ દેખાતું નહીં હોવા તાર.
અરે બાયરા અવતારે કોમ ના કરે તાર હું તમે તો એસી બિહારી પરાવા.
હા તો બધા કોમ કરે છે પણ આટલું બધું કોમ નહીં હોતું.
આ રહી અમાર બાયડી, આ અમાર સુરજન બાયડી રહી, શું કોમ કરે છે?
આ તો ખબર જ છે કેવું કોમ કરે છે. આખો દાડો તૈયાર થઈને ફરે છે.
અને તું તો અહીં આવી છું ચોપલી.
હા વળિયા આ મોટા.
તાણ બાયડી મુઢામથી મોજ ના ઉડે.
હારું હેડવાન કરો, હેડો અહીંથી હવે. આવજો.
હવે આ તો આવું એના તમારા ઘેર પણ તખો મારો ભાઈબંધ છે એટલે આવું, નકર તમારા ઘેર હું ખાવા થૂકવા આવું?
આ તો તમને કોઈ બોલાય નહીં, જોઈતી હવે.
બોલાય નહીં, વધારે ચપ ચપ ના કરે, કેવું પડશે તખાને.
હા તો કહી દેજો, ડોલાથી કોણ બીવાસ હતી?
આ વળી ચોથી આવી જાય છે, આવો ખબર જ નહીં પડતી.
અરે પ્રભુ, હા, આજે તો આનંદ છે, આનંદ. હા, મારી ચીનુડીના ઘેર જઉં છું ભાઈ. હો, મારી ચોરી ચાંદનીના ઘેર છે, આઈ જગતી નથી. હા, ચિંતા ના કર બેટા, તારા માટે સરસ મજાનો પચાસ રૂપિયાનો ચપ્પલ લીધો છું અને સરસ મજાનું ગીર ગાયનું દેશી ઘી, ચોખ્ખું ચણા ચા મારી છોડી ખાશે ને પછી પપોલા જેવી થઈ જશે. મારો જમાઈ ખાય, શીરો કરીને ખાય અને પછી તો આનંદ આનંદ છે. બેટા ચીનો, હું આવું છું. હા બેટા. હા, અરે પ્રભુ, હા, મારી દીકરી ચીનુડી જાબરા ડીચિંગ.
કહું છું ખાહરીને.
અરે હા, અલા જમાઈ, હા, હું રોડો આમ વેણો છો, રૂપિયો ખોવાઈ ગયો કહું.
ના ના, આ તો હું શબ્દ હમો કરીને મેલ્યો હતો. ચોક પ્લાસ્ટર બાસ્ટર આ તળિયું બાસી છે ને તે નખાઈ જાય.
મારું બેટું, તમે મારા જેવા ચીકણા તો ખરા હો, કણમાંથી વણ કરો પાછા. હા, હમ
હમ હું કહું છું આપણે એક કામ કરીએ, ડાયરેક્ટ તમારે છોડી ફોન નહીં જવું, સરપ્રાઈઝ આ લઈને કે તાર બાપો આયા છે.
મારું બેટું, હું વિચાર કરતો તો કે મારો જમાઈ મો બુધવાળો નથી, આ બાલ એમને નહીં જાય, હોશિયાર છે મારો બેટો. હા, ચિંતા ના કરો કહું છું, છપરાઈ ચાલે સ્પેશિયલી ના માટે પચાનો ચપ્પલ, ઘી ગાયનું દેશી ઘી કહું છું. હા, જીરો કરી કરીને ખાવાનું થાય.
હમ
મારો બેટો જમાઈ હોશિયાર છે. હા,
મારા ભાઈબંધોને બધાને કાઢી મેલ્યા છે. આજે બધું સરપ્રાઈઝ આલીને એવું કાંડ કરું ને એટલે ખબર પડે તાને કે હા હું એ જોતો નહીં તો.
અરે પ્રભુ, હા,
હું કહું છું આપણે સરપ્રાઈઝ આલે તમારે છોડીને
હું એક શબ્દ બોલું નહીં.
બિલકુલ નહીં બોલવા.
અચાનક મારી ચીનુડી મને જોઈ જશે તો કેટલી કોડી કેલી થઈ જશે. હા, હમ
સીનો સીનો હમ બાપો આયા, બકા બહાર નીકળો.
હું સા આ બાપા ચોક અનાથ આશ્રમમાં જઈને મેલી આવો,
સીનો એવું ના
અને ના હોય ને તો મોહણીયા મેલી આવો, કેમ કે હવે માથે નહીં ઓઢવાના અમે.
બકા, એવું ના બોલે, બાપો છે.
આ ચેટલી વાર હવે મેં ક્યાં જઈને ખબર જ નહીં પડતી છો.
પણ ગોડા બાપો આયા છે, ખોલ તો ખરું ઘર.
આ તો હું તારા બાપાથી જ કંટાળી જઈશું.
હમ પણ એવું ના બોલે ગજાડિયન. બાપો આયા કેટલા લાડ પ્યારથી આમ બોલાય, આમ રૂપાળું. આ બાપા કેમ છો, મજામાં?
અબરા અબરા અબરા, હું ટવકો પાડું, કદાચ બહાર આવે તો છપરાઈ તૂટી જાય પાછું.
ના, સરપ્રાઈઝ તૂટી જાય આપડા.
હા
સીનુ
આ તમે ચોક મેં ક્યાં ન કરે ને એમનો કોક દવા બવા પાઈને ખાવા મને મરી નાખ્યો વી.
જમાઈ, મારી વાત સાંભળો. એના માટે હું ચપ્પલ લાવ્યો હતો, જાણે ટબુડી જેવી હતી ને એટલે પીપુડી વાળો ચપ્પલ લાવતો. હા, જેની બહેણી લાવ્યો હતો, પણ મારી ચોરી તો ગાળો જાય છે બધા, આટલી બદલાઈ ગઈ છે.
હમ માર ખાઈ આવી છે.
તમે કહું છું કે મારી ચોરી આવતી ચમ નહીં, પણ હા બદલાઈ ગઈ છે મારી ચોરી. હા, પકડો, હાલજો ચપ્પલ અને હાલજો જી, અને કહેજો બાપા આયા હતા, હવે કદી પાછા નહીં આવું.
જોવો જોવો તમે જોવો જોવો.
હા,
ઉભા તો રહો, બહાર કાઢીએ. ચીનુ ચીનુ
જવા દો, જવા દો, જવા દો, જવા દો.
હા,
આય બાર આય, બાપો આયા, બાપો બાપો.
આય ઉભા
મારે નથી રહવું, દવા જો. હા, મારે નથી રહવું, કહી દેજો.
પણ ઊભા તો રહો, વ્રત ખરા, પણ ઊભા તો રહો,
હા, મારે એનું મોઢું નહીં જોવું. હા,
ઊભા રહો કે પણ મારી વાત સાંભળો કે રો તો ખરા, શીરો બીરો ખાઈ જવાય છે.
તમે જતા રહો. હા
શીનો બાપો આયા, બાપો આયા
હા, બાપા ખરા હો, મારા જો
બેન.
ચો છે બાપા?
બાપો આયા તો તારો ભાઈ છાનનો બૂમો પાડું છું, ખોલાય તો ખરું કા ઘર કે?
બાપો તારે બીજા છે બાપા.
હા, બાપો તારો.
આ નહીં લી, તારો ભાત તારો બાપો આયા તા, હું છાનના ટોકા પા જો તારા માટે જી લાયા તા ચોખ્ખું. અને આ સમ તારા જ કા સંપલે લાયા જો, કેટલો ટના ટન રૂપાળો સંપલ લાયા છે ચોખ્ખું જી.
મારા બાપા,
કોણ આવ્યું તું?
એ તો એના બાપો આયા તા, ચોખ્ખું જી ના સંપલ લાયા તા.
હા, તે રોકાય ના આવ્યો અને હું આવા તો ગમમાં ગયો તો
હું શાનનો કહેતો તો, મેં કીધું રોકો રોકો, પણ
ભલા આદમી મને ભેગા એના ત્યાં જતા રહ્યા.
તમે બોલશો ને કે દવા થઈ જશે આજ તો જબરજસ્ત.
એવું
મારો બાપા હતા, હું આવું બોલી મારા બાપાને? ખરેખર આવું તો ના બોલાય, આવું નતું બોલવાનું.
બાપા ની દવા થઈ જઈ, ચિંતા ના કર.
અલ્યા મારા બાપા હતા, તમે મને કીધું નહીં.
હા હમ ચાલો બૂમો પાડતો તો રાડ્યો કરતો તો નેકર નેકર.
પણ તમારું આમ તો કેવું જોઈએ કે તાર બાપો વાલજી આયા છે.
હમ આમાં ખબર પડી તમારા બાપો બાપો ને માર હું અડછો લો.
હા અડી.
હા ને તને લ્યો કરો આમ વાત કરી.
કોણ આવ્યું તું?
ઈવન બાપો આયા તા.
હા, તે રોકાઈએ ના આવ્યો કે હું ભેગો તો કે યાર
હમ રોકો પણ જતા રહ્યા. કીધું ઓન હા જોજે કેટલા રૂપા પ્રેમ ભાવથી ચોખ્ખું જી લાયા છે.
જતા રે. હા,
તને અમે ખબર પડી તને મારા ભાઈબંધો આયા તા, જોત્યો બોલાવ આમ થયો આમ. હા મારા બાપાને જોત્યો બોલે છે અને તારા બાપો જતો રહે એટલે કેવું થયું? હમ તારા બાપો છે તને થોડી લાગણી થાય છે, તમને નહીં થતી હોય?
મને હવારાનો કાઢી મેલ્યો, ગોમમાં કાઢી મેલ્યો.
તને જોજો મનુ આમ જમ જમ થાય છે.
તારે
તને મારો બાપો જોતો વલ્લભ બેહી રહ્યો તો મન રખવા થાય છે કે કેટલા પ્રેમ ભાવથી મને એકલા મેલવા હંકાતા હતા હોટી લઈ, બેટા ભણ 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 ભણ.
નહીં રહું મારા મારા બુંદા ઘેર જતું રહું, નહીં રહું મારા.
અલ્યા બાપા, આપણો બાપાને કીધું
નહીં રહું.
બાપા પણ હોભળો કે મારી વાત,
બાપા બાપા બાપા, ઓ બાપા, ઓ બાપા ખરા.
પણ બંધ થો કે હું થયું તમારું થયું કયો?
મને ભાઈ બોલ બોલ કરા,
અલ્યા બાપા, અલ્યા બાપા, પણ વાપરા જ ખરી, મારી ભૂલ થઈ ગઈ. હવે તમાર માર તમે મારા બાપ સમાન છો એટલે હવે હું તમને કશું નહીં કહું.
મને લેટ આવી ગયું.
બંધ થો લાવલું ચાલુ. હા
નહીં રહું મારા બુંદા ઘેર જવું આમ.
તો નહીં જાઉં રાખું આ કેમ ચોખાજીનો
તે તાર બે શાંતિથી રહો આમ.
અલ્યા બાપા, પણ હવે નહીં બોલું,
મને રાતે બે ગોઢા મેલ્યા, ઊંઘ્યો તો તે મને નો દુખાય છે.
નહીં મેલ્યા.
હારી ખોલી લી, આવી બધી કોલો કરતી તું.
જોજે આટલું
મને ભાઈ આઈ છોકરા પકડ.
લાકડી ખાડું લા, ખાડું લા, મોઢામાં ખાલી. હા
બસ બસ છોકરા માટે કટકો રોટલો હોય તો પોકારો બેઠો છું.
બાપા, એક્ટિંગ તો નતા કરતા.
ઓવા બેટા, આમ કોઈ દાડો બોલે નહીં મને.
લે હેડ, લઈ લે જી, થોડો સપટી શીરો કર હેડ.
હારું હારું, બેહો.
હા, ડોહન બે ખાઈએ. બાપા, તમે તો તમે જ હાડું હો, જબરી એક્ટિંગ કરી. આ શોથી લાયા?
કાટું પડી. આ તો મને ચંદુને શીખવાડી હતું કે આવું કરવાનું ભાઈ આગળ.
આમાં દુઃખ જતું રહ્યું કાયમથી.
હા, જબર બોલે થાય તો જોવા જઈ દાડા આવું નથી કરતી.